હેલો મિત્રો, તો ફરી એક નવા વ્લોગમાં સ્વાગત છે તમારું. તો આજે બનાવ્યો છે આપણે રાતે વ્લોગ બનાવ્યો છે. તાપવા જવાનું છે ને, એટલે ઘડીક તાપી અને ભાઈબંધો ભેગા થાવીને ઘડીક તો ઘડીક વાતો કરવી અને વીડિયો ઉતારવી અને ઘડીક તાપવી. તો હાલો હવે આવી આપણે તાપવા ઘડીક ભાઈબંધ.
મહાદેવ મહાદેવ.
ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ આપણી જગ્યાએ જ્યાં તાપ કરવી છે ત્યાં પહોંચી ગયા છે. અને અહીંયા હજી કોઈ ભાઈબંધ કે આવ્યા નથી, તો આપણે એકલા બેઠા છીએ. આ છે આપણી તાપણી, હમણાં જગવાની છે. હાલો મિત્રો, તો હવે ઘડીક આપણે બેહવી, ઘડીક ફોનમાં ઘુમાડવી કે આગળ ભાઈબંધો આવી જાય પછી તાપણી કરવી. જો અમારે વિશાલભાઈ હાલ આવે છે કાંઈક ભેગું કરીને તાપણી કરવાનું. આ અમારા વિશાલભાઈ આવી ગયા છે. શું કરશો વિશાલ?
કવડે છે લગા.
હું કવડે છે?
મને નો ખબર હોય ને, જીવડું બીવડું કરી ગયું.
લ્યો, મેં થોડું કીધું તને જાય.
તાપણી કરવી હોય એટલે બધું કરવું પડે.
હાલો હવે આપણે હળગવું હળગવું.
એ આ બે વજન બગડે. હા, તો તમારી મજા બગડી જાય. કાગળિયા લેતો.
ઓલું લાકડું હતું ને એ ક્યાં ગયું?
એ કાલ પૂરું કરી દીધું.
પૂરું કાલ?
કાલે પમદી.
સમજી ગયા. કોણ છે આ? જો કોક બત્તી કરે છે વાડીમાંથી.
મિલન કોણ છે?
એમ
એકલા એકલા.
આ વાડીએ મિત્રો પ્રોગ્રામ છે. જો અહીંયા લાઈટ થાય ને અહીંયા પકોડાનો પ્રોગ્રામ છે.
કહું છું ને કેમ મારો હાસુ લે, મારે કીધું ને પ્રોગ્રામ છે. કાલે આપણે કરવો છે.
કાલે આપણે કરવી ગોઠવી
ત્યાર લઈ આવું. હા, ત્યાર પીઝા.
પિઝા.
પીઝા.
ચાલીએ.
વઘાર 120, 130, 140 જેવી વેરાયટી. હે હા, હું પાલટી.
જગો જગો ને આઈ દોઈ છે, આઈ દોઈ.
ટપુ તારો ડોકર સબર રાખ ના. એ કરે બધું જગ્યાએ રાખવાનું ઘડીક પેલા.
આનો મસ્તી હું કરતો.
એટલે એ મારો છે પાણો બે હવાનો લ્યો.
તું આય રો કેવો.
જો તો આ કપાટું લઈને હું ખીલ્યું વાળું.
અરે હળગાવો હળગાવો, કોકની સોરી એવા નથી ને કોક મારશે.
ઈ હરગા. એ
આપણા બાપાને ક્યાં છે અંધારે હળગે નાખ્યું હોય.
ઠીક તો વાંધો
તરત એક બાકી છે હનુમાન દાદા પાંચ લઈને ગયો ઘડીક.
નહીં. બાકી છે હનુમાન દાદાનું સોરીને આવ્યા છીએ અને હવે કરવી છે તાપણી.
બે બાજુ ઓલો ગયો. આમ થોડું હોય ઓકે.
તને આવડે નહીં હું તું છોકરાને પણ કઈ આવડે નહીં.
છોકરો કેવો નહીં.
લે
નહીં જગ્યું
ભાઈ
મરદ છો બતાવી.
એ મરદનું કામ છે તારું કામ છે.
તો એ હું મારા ગણે મરદ મરદ કરે છે.
કોથળી ગઈ તો હરગી.
લે ઠારવાનું નથી, ફૂંક મારું. હળગુ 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 હળગુ
મરદ માણસ કોથળ જતા આમ
જીગુ જીગુ. હા, તમે આવા ધંધા કરજો, બધાને હળગાવજો.
ઉડે તો જ આવડે જો.
ઉડાડવાનું નથી હો.
ઉડાડવાનું નથી આપણે.
ઉડે તો જ આવડે.
હેલો મિત્રો, તો હવે તાપ થઈ ગયો છે અને ઘડીક તાપી લેવી. વી આવજો, તાપવું હોય તો તમારે ટાઈટ કેવી છે અહીંયા કોમેન્ટ કરજો. વિશાલભાઈ બે શબ્દ કહી દેજો.
ઉભા હરખું કર દો.
હેલો મિત્રો, તો હવે ગરમ લાગે છે, થોડીક સેટું જવું પડશે એવું લાગે છે.
જોયેલા તને ન ખબર તો જ ઉપડે. પછી તું હાવ હારા બ્લોક રાખતો એ પછી એને કંટાળો આવે છે. કોમેડી તો હોવી જોઈએ ને.
એ વિશાલભાઈ બેડા
તમે ઘડીક દો એટલે.
એલા એ વિશાલ, આમ ન હોય, આમ ન હોય હો.
આખા ગોતીને વાંધો
જોઈ લે, આ ક્યાંક કોક મારશે હો, ક્યાંક દસ્તા જેવું લઈને વી એવા કંઈક.
દસ્તો જઈને લઈને બી આવજો ખમણો એને હળગાવો મસ્તી.
ઓમ નમઃ સ્વાહા એમ કેતા.
ઓમ નમો સ્વાહા, મારા ભાઈ બંને લગ્ન નો થાય સ્વાહા. સ્વાહા, મારા ભાઈ બંને લગ્ન નો થાય સ્વાહા. મારા ભાઈ બહેન નવી ગાડી નો લે સ્વાહા. વિશાલભાઈ.
ગાડી.
હાલો મિત્રો, તો તાપવા આવી જાઓ. ફાઇનલી મિત્રો તાપવી છે, પણ હવે અત્યારે ધુવાડો બહુ લાગે છે એટલે આંખમાંથી આંગુડા જાય છે ભેગા. હવે અમારા વિશાલભાઈ જો પાછો તાપ કરે છે હરખો, અને વિડીયો બનાવવાનો વિચાર કરવી છે. કોમેન્ટ કરજો તો અમે વિડીયો બનાવી, કયો વિડીયો બનાવવો તમે કોમેન્ટ જરાક કરજો. હવે ધાર્મિક ભાઈ આવ્યા નથી, કે અમારા હિરેનભાઈ આવ્યા નથી.
આખું લાકડું જગાવવું છે આપણે.
આજે તો અમે ત્રણ જણા સવી, હું, વિશાલભાઈ અને કેતો ભાઈ હું તો છે એમ તો લાંબો થઈને એ હુવા જ આવ્યો.
એક તો લાંબો થઈને હુઈ ગયો છે.
આમ જો ફોનમાં જોવે છે અને હું તો ફોનમાં જોવે છે, બીજું હોય હું. વિશાલભાઈ તાપવા એમ કર્યો
હેલો ગાઈસ, એક તો
મારે આડો તો પગ કર્યો હવે.
પગ આડે આડે છે, તેને શું કરવાનું?
જોઈ કે વિશાલભાઈએ પગ ઓલાના માથા ઉપર માર્યો.
ગાડી જાય એનો વાંધો નહીં. મારે હું નથી દેતો.
આ ફૂલ વગાડે,
ફાઇનલી મિત્રો ઓલા પણ જો ટેપ વગા છે એટલે ફૂલ વગાડે એમ કહે છે વિશાલભાઈ.
કારણ કે ત્યાં છે પ્રોગ્રામ ભાઈ.
ત્યાં છે પ્રોગ્રામ
કેનો ભાઈ છે?
આ પકોડા ભજીયાનો.
પકોડાનો ભાઈ.
પકોડાનો ને ભજીયાનો પ્રોગ્રામ છે. અમારે પ્રોગ્રામ કરવાનો છે પણ કાલ કરશું, મેળ આવશે તો, નકર પછી કરશું જ્યારે વ્લોગ બનાવશું.
3000 સબસ્ક્રાઈબર થઈ જાય એટલે મારા તરફથી ભજીયાનો પ્રોગ્રામ,
હાલો મિત્રો, જો 3000 સબસ્ક્રાઈબર થઈ જાય એટલે અમારે કેતો કહે છે, કેતાભાઈ તરફથી પ્રોગ્રામ છે.
ભજીયાનો સ્પેશિયલ.
એમાં ન થાય કાંઈ નહીં, પણ બાકી પ્રોગ્રામ તો થાય છે.
એ નહીં થાય, જુઓ જો શીખ આવી ગઈ. હવે મિત્રો તમે જો ધ્યાન દેવો તો થઈ જાય, તમે ધ્યાન દેવો તો થઈ જાય, બાકી
તો 2000 તો કરી દો.
સાત કેટલા હજાર
મને શીખ આવી છે.
400, 300, 400 બાકી.
બ્લોગ પૂરો થઈ રહ્યો છે.
હાલો મિત્રો, તો હવે આપણે ઘડીક તાપી લીધું, ઘડીક રીલ શૂટ કરી લીધી ને જો અમારે વિશાલભાઈ હાથમાં લીધે
કાલે પડી જાય છાંબુ.
ગાલે પડી જાય સાંભળું પછી વિશાલભાઈ.
हमारा छोटा बड़ा भाई इधर खड़ा है, देखना तो ले लो।
આગું રાખો, આગું રાખો.
એટલે ગરમ છે.
તો હાલો મિત્રો, કેવો લાગ્યો અમારો વિડીયો? તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અને કાલ બધાય બ્લોગમાં આવી ગયો, કાયદેસર બ્લોગ ઉતારવાનો થાય છે.
ફરી પાછા મળીશું એક નવા વ્લોગમાં. અમારે વિશાલભાઈ જો લાઈટો કરે છે છેલ્લે છેલ્લે, અત્યારે લગન તો ક્યાં જશે કોને ખબર.
મેં ઘરે ઉતારવા લાગ્યો. અને જોઈ લ્યો, યુટ્યુબમાં ફેમસ હસ્તી અમારી ખાંભાની.
આ જો હાલો મિત્રો, હવે કરીએ આપણે વ્લોગ પૂરો.
અને આ ખાંભાની
તો જય માતાજી, જય
આઈફોન લાવે,
હસ્તી,
શ્રી કૃષ્ણ,
આઈફોન લાવ.
અને આ ખાંભાની હસ્તી છે આવરો.
જય ભોળિયાનાથ.
તમારે જોવું હોય તો જોઈ લો આઈફોન.
તો હાલો હવે,
આ ખાંભાની હસ્તી ને આ ખાંભાની હસ્તી,
હાલો મિત્રો, તો હવે કરવી આપણે વ્લોગ પૂરો. તો જય માતાજી બધાને.
ખાંભાની હસ્તી છે.